આજે આજના સત્સંગમાં તો સૌ પ્રથમ જગતમાં વિશ્વમાં ઘણા મહાપુરુષો થયા છે, પણ આપણે જેને નામે મળ્યા છીએ, આપણા ઉપર જે મહાપુરુષનું ઓઢણું છે એની વાણીથી જ હું સત્સંગ શરૂઆત કરીશ કે આપણા નિરાત મહારાજ શું કહેવા માગે છે. નિરાત મહારાજ કોઈ વ્યક્તિની પછવાડે વળગાડવાનું આપણને કહેતા નથી, અને દરેક જે સત્પુરુષ જે સદગુરુ છે એ કોઈ વ્યક્તિની પછવાડે આપણને વળગાડે નહીં. સદગુરુ છે એ આપણા સુરતાના છેડા વ્યાપકની સાથે લગાડી દે છે. વ્યક્તિમાં વાદ આવે, વ્યાપકમાં વાદને રહેવાનું સ્થાન જ નથી. તો જગતમાં બે પ્રકારના ગુરુ છે, એક ધર્મગુરુ, એક સતગુરુ. ધર્મગુરુ છે એ વ્યક્તિની વાહે વળગાડે છે, સદગુરુ છે એ વ્યાપકની સમજણ આપણને આપે છે. ધર્મગુરુ ધર્મના ભાગ પાડે છે, તારો ધર્મ આ, મારો ધર્મ આ, ઓલાનો ધર્મ. ધર્મગુરુ છે એ ભગવાનના ભાગ પાડે, આ તારો ભગવાન, આ મારો ભગવાન, આ ઓલાનો ભગવાન, એકબીજાના ભગવાનનું નામ ન લે. ધર્મગુરુ છે એ બધા ભગવાનના મંદિર પણ નોખા બાંધે છે. ધર્મગુરુ છે એ બધા ભગવાનના પુસ્તકો એ પણ નોખ નોખા બનાવે છે. ધર્મગુરુ છે એની કંઠીઓ જુદી હોય છે, કંઠી ઉપરથી ખબર પડી જાય કે આ કઈ સંપ્રદાયનો છે. ધર્મગુરુ છે એ ચાંદલાના ભાગ પાડે છે. આચાર્યનું ઊભું ટીલું તો મહાદેવની આડ, સ્વામિનારાયણનો ચાંદલો તો વૈષ્ણવની ફાડ. એટલે ચાંદલા ઉપરથી ખબર પડી જાય કે કઈ સંપ્રદાયનો માણસ છે. એટલે ધર્મગુરુ મંદિરો, પુસ્તકો એના ભગવાનના રામ રામ એ જુદા. કોઈ કે રામ રામ, કોઈ કે જય સ્વામિનારાયણ, કોઈ કે જય શ્રી કૃષ્ણ, કોઈ કે સતદેવીદાસ, કોઈ કે ગુરુજી આદેશ, કોઈ કે ગુરુ નમો નારાયણ.
બધું નોખું નોખું. ત્યારે સદગુરુ ધર્મગુરુ તોડે છે. તોડવામાં આ જેટલા વોરા છે એ બધા બ્રાહ્મણમાંથી થયા છે, હિન્દુ ધર્મમાંથી ઓછા થયા. જેટલા વોરા છે એ મૂળે બધા બ્રાહ્મણ છે, અને જેટલા જગતમાં ખોજા છે એ બધા મૂળે લુહાણા છે, લુહાણામાંથી ખોજા થયા છે. અને જેટલા મોમના છે એ બધા પટેલોમાંથી થયા છે. અને વધારે પડતા મુસલમાનો ઢેડમાંથી, હરિજનમાંથી, ભંગીમાંથી, વેડવા વાઘરીમાંથી, જેને ડગલે અને પગલે અન્યાય સહન કરવા પડ્યા, એને ધર્માંતર કરવાની ફરજ પડી. જેને પ્રેમની દ્રષ્ટિથી જોયા પણ નહીં, પછી હિન્દુ ધર્મનો ત્યાગ કરી અને એ બીજા ધર્મમાં જતા રહ્યા. જૂનામાં જૂનો આ વિશ્વમાં ધર્મ હોય તો હિન્દુ ધર્મ છે. બૌદ્ધ ધર્મને અઢી હજાર વર્ષ થયા, ઇસ્લામ ધર્મને ચૌદસો સાડા ચૌદસો વર્ષ થયા, અને એટલા જ ખ્રિશ્ચનને થયા. ઈસુ ઈસુના ધર્મને, ઈસુનું પુસ્તક બાઇબલ, ઇસ્લામનું મૂળ પુસ્તક કુરાન, બૌદ્ધનું પુસ્તક હિન્યાન માહ્યાન, હિન્દુ ધર્મનું પુસ્તક ગીતા. આ બધા ધર્મોમાં ભેદભાવ જોઈને ભગવાન બુદ્ધ હોતે ધર્માંતર કરી ગયા. કારણ કે આ અઢી હજાર વર્ષ પહેલા બૌદ્ધે હિન્દુ ધર્મનો ત્યાગ કર્યો. શું કરવા? બ્રાહ્મણો યજ્ઞની અંદર ઘેટા બોકડા ને વાછડા હોમતા હતા અને એને ધર્મ મનાવતા હતા. ગા વરોધે તો ગૌમેઘ યજ્ઞ, ઘોડો વરોધે તો અશ્વમેઘ યજ્ઞ, માણસનું બલિદાન આપે તો નરમેઘ યજ્ઞ. યજ્ઞની અંદર આવી રીતે બલિદાન દેવાતા હતા. એ ઉપરાંત સતી પ્રથાનો રિવાજ હતો. ધર્મની અંદર કોઈ દી હિંસા હોય નહીં, અને હિંસા હોય એને ધર્મ કહેવાય નહીં. અને હિંસા મન, વચન અને કર્મ ત્રણ પ્રકારથી થાય છે. કર્મની હિંસા, કોઈનું ગળું કાપી નાખવું એ કર્મની હિંસા. વચનથી કોઈનું અપમાન કરવું એ વચનની હિંસા. અને મનની અંદર કોઈનું બુરું ઈચ્છવું એ મનની હિંસા.
ભગવાન બુદ્ધનું સૂત્ર છે અપો દીપો ભવ. કોઈની હમણાં મહેન્દ્ર મહારાજે કીધું કે ગુરુ કોઈ હાડ માતનો લોચો નથી, સત છે એ ગુરુ છે, અને સતનો ત્રણ કાળમાં નાશ નથી. શરીર ક્ષણ ભંગુર છે, આજ હાજુ હોય તો કાલ માંદું હોય, શરીર આજ જીવે છે તો કાલ મરી જાય. વ્યક્તિ પૂજા કરવામાં વાદ આવ્યા ત્યારે સંતોની જે વાત છે એ વ્યાપકની વાત છે, અને વ્યાપકને જો સમજવો હોય તો વાડાથી ઊભું થયું એ છોડવું પડે. જ્યાં વેદ થકે, વાણી થકે, થકે શંકર અને શેષ, ગીતાજી કો ગમ નહીં ऐसा હૈ સતગુરુ કા ઉપદેશ. સદગુરુનો ઉપદેશ. સદગુરુ શેનો ઉપદેશ કરે છે? જે અક્ષરમાં આવતો નથી, જે શબ્દમાં આવતો નથી, જે અક્ષરાતીત છે, જે શબ્દાતીત છે. ખટ શાસ્ત્ર, અઢાર પુરાણા, એકવીસ બ્રહ્માંડ વિસ્તારા, ચાર ચાર વેદ બ્રહ્માજી ભણતા, સાહેબ હે ઉનસે ન્યારા. આપણે હમણાં ચાર્જિંગની વાત કરી, ચાર્જિંગ ક્યાંથી થાય? દુકાળ પડ્યો, એક માણસ દુકાને ગયો, પછેડી પાથરી કે બાપુ પાંચ કિલો ઘઉં આમાં નાખી દ્યો નહીં. એટલે પાંચ કિલો ઘઉં નાખ્યા કે હવે એમ કરો પાંચ કિલો જુવારે નાખી દ્યો આમાં, કે આ એમાં, કે આને ભેગટું ખાવું છે, પાંચ કિલો જુવાર નાખી બસ. કે હજી એમ કરો બાબા પાંચ કિલો બાજરો નાખી દ્યો, કે એ આમાં કે એમાં. હવે કે પાંચ કિલો ચોખાઈ નાખી દ્યો. ફાટ બાંધીને કે મારા ખાતે લખી લ્યો. દુકાન વાળો કે ભાઈ અમે કોઈને ખાતે લખતા નથી, તો આ લ્યો તમારું પાછું, ખાતે ન લખતા હો તો. એમ ગુરુ ધારણ કરીને જો આપણા શેડામાં લાભ શુભ સુકન અપશુકન મુહૂર્ત થોઘડિયા ગ્રહ પનોતી ભુવા ભૂપણ જોશ એ આ બધું જો અંદર નાખશું તો એનું નામ નહીં પડે. જેને ચાર્જિંગ કરવું છે ને, ગુરુ ગમ બન્યા વાત કહેશી, બીજો કચરો ના નાખે એની ખોભાઈમાં. ગુરુગમ બન્યા વાત કહેશી, મળે જો કોઈ સંત ઉપદેશી. ધર્મ ગુરુ તોડે છે, તોડવામાં આપણે ખોટમાં ગયા છે. આપણા હિન્દુસ્તાનની ધરતીનો કટકો ભાગ પાડી ગયા પાકિસ્તાન વાળા.
આપણે આપણી એકતા ન હોવાને કારણે ચીનાઓ આપણા ભારતનો ચાલીસ હજાર કિલોમીટર જમીન એ લઈ ગયા. હજી આપણા જે અહીંથી છૂટાઈ જાય ને, કોઈની માએ ફૂટ નથી કાઢી કે પાછું લઈ હગે. અને કેમ નથી લઈ હકતા? કે એકતા નથી, આપણો એક ધર્મ નથી, આપણો એક ભગવાન નથી, બધાયની જુદી જુદી મતી છે. ત્યારે સદગુરુ અને સંતો જોડવા માટે આપણને એવા ઉપદેશ કરે છે, સાહેબ તેરી સાહેબી સબ ઘટ રહી સમાય, જો મહેંદી કેરે પાન મેં લાલન રહી છે છુપાય. પરમાત્મા સર્વના ઘટમાં વ્યાપક છે. જેમ મહેંદીના દરેક પત્તામાં લાલ કલર છે, પછી મહેંદી ગમે એ રાષ્ટ્રની હોય પણ કલરમાં કોઈ ફેર પડતો નથી. માનવી ગમે એ રાષ્ટ્રનો હોય, ગમે એ દેશનો હોય, ગમે એ ભાષા જાણતો હોય, પણ સંતોની જે વાત છે એને આવરી લે છે. સાહેબ તેરી સાહેબી સબ ઘટમાં રહી સમાય, જ્યું મહેંદી કેરે પાન મેં. મહેંદીના પત્તામાં લાલ કલર છે, પણ એમને મહેંદીના પાંદડાની પથાર કરી પથારી કરીને હવાર સુધી હુઈ રહીએ, ડાઘોય નહીં પડે ક્યાંય. લાલ કલર જો પ્રગટાવવો હોય તો મહેંદીના પાંદડાને વટાઈ જવું પડે, એને આખાપણું વટાઈ જાય, એની આખાપણાની અણસાર પણ ન રહે, ત્યારે લાલ કલર પ્રગટે. એ હજી સુધી એવું કોઈ દી બનતું નથી કે પાંદડાને આખું રહેવું અને રાતો રંગે કાઢવો, આ બે વાતને કેમ બને? કબીર કહે છે, મેં થા તબ ઓહી નાય. હું હતો ત્યારે પરમાત્મા નહોતો. મેં થા તબ ઓહી નાય, ઓહી થા તબ મેં નાય. જ્યારે ઈ હતો તો હું નહોતો. પ્રેમ ગલી હિતની સાકરી વામે દો ના સમાય. એમાં બે હમાતા નથી. પ્રેમ ગલી એવી હાંકડી છે, અરે જ્યાં હું એ નથી અને તું એ નથી. ધર્મનો સ્ટેજ ઈ છે. અને હમણાં આ નિરાત મહારાજની વાણીમાં જ મારે કહેવાનું, હું હું કહું માની લેવાનું નહીં. નિરાત મહારાજ કહે તો સાચું, હું કહું નહીં સાચું. હા, તો નિરાજ મહારાજ નિરાત મહારાજ શું કહે છે? મન તું અળગો એકાય થડાય કે બીજો રે નથી બોલ.
મન તું અળગું એકાય થડાય, એ બીજો રે નથી બોલતો. મન તું જાગી આન જોને તારા રૂપ ને, મન તું જાગી આન જોને તારા રૂપ ને, ખોળી જોતામાં તું જ ખોવાય, બીજો નથી બોલતો. ખોળી જોતામાં તું જ ખોવાય, બીજો રે નથી બોલતો. મન તું અળગું એકાય થડાય, એ બીજો રે નથી બોલતો, એ બીજો રે નથી બોલતો. મનને સંબોધીને કહે છે નિરાત બાપુ, મન તું અળગો કાં અથડાય? જ્યાં ખોવાણું છે ત્યાં ખોળતો નથી, અને ક્યાંય નો ક્યાંય તું તીર્થોમાં, મંદિરોમાં, જંગલમાં, જાડીમાં, ગુફાઓમાં ભગવાનને ખોળવા ભટકી રહ્યો છે. મન તું અળગું કાં અથડાય, બીજો નથી બોલતો. કબીર કહે છે, પાણી મેં મીન પ્યાસી, કબીર દેખત મોહે આવે હાસી. માછલી પાણીમાં છે અને કહે છે, મને કોઈ પાણી બતાવો, મને કોઈ પાણીના દર્શન કરાવો, મને કોઈ પાણી બતાવો, પાણીના દર્શન કરાવો. પાણી મેં મીન પ્યાસી, કબીર દેખત મોહે આવે હાસી. માણસ જેમ માછલી પાણીમાં જ રહે છે, પાણી વિના જીવી શકે નહીં અને પાણી પાણી કરે છે, એમ માણસની અંદર પરમાત્મા, માણસ પરમાત્માની અંદર જ રહે છે અને ભગવાનને મળવાના અનેક જાતના ઉપાયો કરે છે. હવે માછલીને પાણીના દર્શન કરાવવા કેમ? બીજો કોઈ ઉપાય નથી. એને ઘડીક પકડીને પાણીની બહાર ફેંકી દેવી જોઈએ, બીજો કોઈ ઈલાજ નથી.
એમાં બોલે બીજો નથી છે, પરમેશ્વર પોતે. અજ્ઞાની અને આંધળા આઘા જઈને ગોતે. પરમાત્મા આમાંથી નીકળી ગયા પછી માણસ જીવી શકતો નથી. બોલે બીજો નથી. એકાતે બેસી આપણે વિચાર કરવો જોઈએ. આંગળી મારી છે, હું આંગળી છું. અંગૂઠો મારો છે, હું અંગૂઠો છું. કોણી મારી છે, હું કોણી છું. ખંભા મારા છે, હું ખંભા છું. છાતી મારી છે, પેટ મારું છે, કમર મારી છે, ગોઠણ મારા છે, પિંડી મારી છે, પગ મારા છે, હું ઈ છું. આ વાળે મારા છે, તો શું હું વાળ છું? આ બધુંય તારું છે, પણ તું કોણ? આ બધુંય તારું, પણ તું કોણ? સદગુરુ એની ઓળખાણ કરાવે છે. અને એની ઓળખાણ કરવામાં નિરાત મહારાજ કહે છે, મન તું જાગીને જોઈ લે તારા રૂપને, હું કોણ છું? મન તારું છે, તું મન છો. બુદ્ધિ તારી છે, તું બુદ્ધિ છો. જીવ તારો છે, તું જીવ છો. આ બધું જે જાણે છે કે આ બધું મારું છે, એ જાણનારાને સદગુરુ જણાવે છે. મન તું જાગીને જોઈ લે તારા રૂપને, ખોળી જોતામાં તું જ ખોવાય. ગામડાની દીકરી હતી, ભાગશાળી હશે એટલે નોકરી આધારે શહેરમાં એના વિવાહ લગ્ન થયા. ધણી નોકરી વાળો મળ્યો. ધણીને કોબી વાલી, કોબીજ કોબીજ લઈને છોકરીને દીધું કે તું આના ઉપલા પાંદડા કાઢી નાખજે અને કોબી નીકળે એનું શાક કરજે. એમ કહીને વયો ગયો હોય તો નોકરી ઉપર. હવે દીકરીએ કોઈ દી કોબીનું શાક કરેલું નહીં. મારે ધણીએ કીધું કે ઉપલા પાંદડા કાઢી કોબી નીકળે એનું શાક કરજે. મંડી પાંદડા કાઢવા, હમણાં નીકળશે હમણાં નીકળશે, મંડી પાંદડા કાઢવા. પાંદડા જ નીકળ્યા છેલ્લે સુધી. નક્કી કર્યું કે કોઈ કે મારા ધણીને છેતર્યો છે, આમાં આમાં કોબી જ નથી. બીજું શાક કર્યું. ઓલો નોકરી ઉપરથી ઘેરે આવ્યો કે મેં તને કોબીનું કીધું તું, કે પણ નીકળે તો કરું ને. આપણા પાંદડા ઉસકાવવા માંડો, હું કોણ છું, માંડો ઉસકાવવા. છેલ્લે પાંદડા ખોલતા ખોલતા તારી હસ્તી નહીં રહે, પરમાત્મા જ રહે. હું હું કરતા તું ભૈયા, ક્યાંય નરિયા હું, વારી જાઉં સર્વે નામને, જ્યાં દેખું ત્યાં તું. મન તું જાગીને જોઈ લે તારા રૂપને. આ શરીર આપણું રૂપ નથી. આ શરીરમાં જે દેખાય એ શરીરનું રૂપ છે. તમારું સ્વરૂપ તો અંદર છે. આ શરીરના રૂપના વિડિયા ઉતરે, શરીરના રૂપના ફોટા પડે, શરીરના રૂપને ગઢપણ આવે, નિજ રૂપમાં ગઢપણ આવતું નથી. એનો ફોટો પડતો નથી, એનો વિડીયો ઉતરતો નથી. નિજ રૂપમાં ગઢપણ નથી આવતું. મીરા કહે છે મારો હસલો નાનો, આ દેવળ જૂનું થયું. શરીરના રૂપમાં ફેર પડે છે, અંદર જે નિજ રૂપ છે એમાં કોઈ અવસ્થા લાગુ પડતી નથી. નિજ રૂપમાં સ્ત્રી નથી, પુરુષ નથી. નિજ રૂપમાં જન્મ નથી, મરણ નથી. સદગુરુને ચરણે જઈ તન મન ધન અને મસ્તક અર્પણ કરવા પડે છે. મસ્તક શું કરવા અર્પણ કરવું પડે છે? જન્મ થયા પછી જગતનો નાખેલ કચરો આ માથામાં ભર્યો છે. માથામાં જે કચરો ભર્યો છે એ વ્રત ઉપવાસ રીએ જાય એમ નથી, લુગડા રંગવાથી જાય એમ નથી, વાળ વધારવાથી જાય એમ નથી, માળાવું પહેરવી પહેરવીને ચાંદલા માંડવા એનાથી જાય એમ નથી. અડસઠ તીરથ ફરે તોય નથી જાય એમ. જગતનો નાખેલ કચરો સઠ્ઠીમાંથી નાખ્યું છે. કર્મે લખે છે કીર્તાર સઠ્ઠીના સુકે નહીં. Soda, lemon, Coca Cola, mango, આ મળે મૂળમાં તો પાણી જ છે, પણ એમાં ભેળ હેળ થયો ને એમાં એનું મૂળ સ્વરૂપ ઢંકાઈ ગયું. એ મૂળે તો આત્મા જ છે, એમાં અઢાર જાતના કલર ભેળવી દીધા. દુનિયામાં પરમાત્માએ એક સ્ત્રી ને એક પુરુષ બે જ જાત ઉત્પન્ન કરી છે. અઢાર જાત ભગવાનની કરેલી નથી. અઢાર જાત જે માણસની બનાવેલી છે અને અઢાર જાતે આ દુનિયાનું નખોદ કાઢ્યું છે. ઊંચ નીચના ભેદ ઊભા કર્યા છે, ધર્મના ભાગ પાડ્યા છે, છૂતાછૂતના ભેદ ઊભા કર્યા છે, ધર્મના વાળા બાંધ્યા છે. જો તમારા નિજ સ્વરૂપને જાણવું હોય તો આ દુનિયાનો નાખેલ કચરો કાઢવો પડશે. દુનિયાનો નાખેલ કચરો કઈએ નીકળે?
મસ્તક કાપી અને સદગુરુને હોંપી દે તો દુનિયાનો નાખેલ કચરો બધો માથા ભેગો જાય. નકર માથાની જરૂર શું છે ગુરુને? ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ, એવો આ ખેલ છે ખાંડાની ધાર. તમે જો તમારું શીશ ઉતારો, તમારા માથામાં ઘરી ગયું છે, હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું ક્રિશ્ચિયન છું, હું નાગર બ્રાહ્મણ વાણિયો લુવાણો કોળી કણબી હઈ હુતાર ઘાંચી મોચી, આ કોઈ દી નીકળે ને નાયતમાં ઓળખાય નહીં. જબલગ નાતા નાત જાત કા તબલગ ભક્તિ નો હોય, ભક્તિ કરે કોઈ સુરવીર, જાત વરણ કુળ ને ખોય. જો આત્મા ઓળખવો હોય તો જાતિપણું છોડી બની જાવ અજાતિ, મેલી દેજો વર્ણોના વિકાર. નાત જાત નથી પ્રભુના દેશમાં, મૂળે તો આત્મા છે. કોઈ પણ બેનને ડિલિવરી આવે, કોઈ બેનને સુવાવડ આવે, તો આપણે એટલું જ પૂછી શકીશું કે બેનને શું આવ્યું, તો આમાંથી એટલો જ જવાબ મળશે, કાં કહેશે દીકરો, કાં કહેશે દીકરી. કોઈ અત્યાર સુધી કીધું કે બેનને હિન્દુ આવ્યો, બેનને મુસલમાન આવ્યો, બેનને પારસી આવ્યો, બેનને ક્રિશ્ચિયન આવ્યો, બેનને નાગર આવ્યો, બ્રાહ્મણ આવ્યો, વાણિયો આવ્યો, લુવાણો, કોળી કણબી આવ્યો, ઘાંચી મોચી આવ્યો, દીકરો આવ્યો. પછી સઠીમાંથી જે સંસ્કાર રેડવામાં આવે છે, સઠે દે સઠી કરીને ભેગા થયા બધાય કે હું નામ આપશું ભાઈનું, કે ભાઈ બધાય નક્કી કરો કે મોહનો નામ હારું, મોહનો આપો. મોહનો નામ દીધું, ઓલાને ખબર નથી મારું હું નામ દીધું. એ નામ આપ્યા પેલા પાંચ દી નો હતો, બચપણમાંથી ટેવાઈ ગયો કે હું મોહનો છું, હું મોહનો છું, હું મોહનો છું, હું મોહનો છું. સાયકોલોજી નિયમ છે, ચૌદ વખત તમે ખોટ બોલો એ સાચું થઈ જાય. તો આ મોહનો કેટલા ફેરે કીધું, રજીસ્ટર થઈ ગયું. હા, તો માં કે નહીં મોહના નહીં, બાપ કેનો મોહનાનો, કાકો ને કાકી કેના મોહનાના, મામો ને મામી કેના મોહનાના. અને મરીએ કોણ ગયો?
મોહનો. હું આત્મા સ્વામી ઓળખાણ થયા વિના આ કચરો કોઈ દી નીકળે એમ નથી. અમૃત મળ્યું જો અમર નો થયો તો સમજી લેવું કે પીવાની યુગતી નથી જાણી. કા ઘટમાં ગયું નથી, કા પીવામાં આવ્યું છે પાણી. હા, સ્ત્રી પુરુષ બે જાત જ પરમાત્માની બનાવેલી છે. આ બે જાતમાં કોઈ દી પૂછવાનું આવે નહીં કે તમે કેવા છો. જોયા ભેગી ખબર પડી જાય કે આ બાઈ છે ના ભાઈ છે. એમાં પૂછવાનો અવકાશ રહેતો નથી. અચ્છા, બાઈ અને ભાઈ બે શેના વડે જીવે છે? આપણા શરીરને જગતનો કોઈ ભગવાન જીવાડતો નથી, વિશ્વાસે ના રહેતા. આપણા શરીરને જગતનો કોઈ ભગવાન જીવાડતો નથી, તો આ શરીરને જીવાડે છે કોણ? આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે, આવે છે, જાય છે. આપણા ભોજા બાપા પટેલની વાણી છે કે જીવને છે આ શ્વાસ તણી સગાય, પછી ઘરમાં ઘડિયાય નહીં રાખે ભાઈ. સ્ત્રી શેના આધારે જીવે છે? આ પ્રાણવાયુને આધારે. પુરુષ શેના આધારે જીવે છે? આ પ્રાણવાયુના આધારે. જે પ્રાણવાયુ છે એ સ્ત્રી નથી, પ્રાણવાયુ પુરુષ નથી, આ પ્રાણવાયુ હિન્દુ નથી, આ પ્રાણવાયુ મુસલમાન નથી, આ પ્રાણવાયુ પારસી નથી, આ પ્રાણવાયુ ક્રિશ્ચન નથી. આપણા નિરાત મહારાજ કહે છે, શ્વાસ ઉશ્વાસ સમરણ કરી લે. વિચાર કર્યો છે શબ્દનો કોઈ દી? શ્વાસ ઉશ્વાસે સમરણ કરી લે, તુહી તુહી કરી લે તન મેં. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે? શ્વાસ પાછો ક્યાં જાય છે? મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે? શ્વાસ પાછો ક્યાં જાય છે? શ્વાસ અંદર આવે તો હું અંદર છું, શ્વાસ બારો જાય તો હું બારે છું, શ્વાસ અંદર આવે તો હું અંદર છું, શ્વાસ બારો જાય ત્યારે હું બારે છું. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે? જ્યાંથી હિન્દુ શ્વાસ લે છે ત્યાંથી જ મુસલમાન શ્વાસ લે છે, ત્યાંથી જ પારસી શ્વાસ લે છે, ત્યાંથી જ ક્રિશ્ચિયન શ્વાસ લે છે. જ્યાંથી બધાય શ્વાસ લે છે ત્યાં મંદિર નથી, ત્યાં મસ્જિદ નથી. એ અધર કલમાં આસન કર લે.
નિરાત બાપુ કહે છે, આઠે પોર અધર રહે આસન, કભુ ન ઉતરે હાની. અરે જ્યાં જ્ઞાની ધ્યાની વિજ્ઞાની થક ગયા, એસી હે આ અગધ કહાની. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે? જ્યાંથી શબ્દ ઉઠે છે. અને શબ્દ ક્યાંથી ઉઠે છે? શબ્દ સુન સે ઉઠત હૈ, ફિર સુન મેં સમાય. સુન એટલે મીંડું, જેને કોઈ નામની સંજ્ઞા આપી શકાય નહીં એનું નામ સુન. એ સુનમાંથી ધૂન જાગે, ઉઠે શબ્દ રણુકારા. ભોજન એને ભાવે નહીં જેને હોય આ શબ્દના આહારા. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે? સુન મંડળમાં આવે ને જાવે, સુન મંડળમાં આવે ને જાવે, ઓહી પીયું કા શેર. એ અધર તખત પર નામ નિરંજન કોઈ જપી લ્યો આઠે પોર. આ દમકુ ખુદા મત કહો, આ દમકુ ખુદા મત કહો, આ દમ ખુદા નાય. પણ લેકિન ખુદાના નૂર સે આ દમ જુદા નાય. આ બત્તીને પાવર હાઉસ ના કયો, આ બત્તી પાવર હાઉસ નથી, પણ પાવર હાઉસ ત્યારેથી આનું કનેક્શન જુદું નથી. શ્વાસ ઉશ્વાસે સ્મરણ કરી લે, જ્યાંથી આ પાવર આવે છે. આપણી અંદર શ્વાસ આવે છે, એક મિનિટમાં પંદર વખત આપણે શ્વાસ લઈએ છે. ગણી લેજો નવરા હોવ તઈ. એક મિનિટમાં પંદર વખત શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. અને ચોવીસ કલાકમાં એકવીસ હજાર અને છસો વખત આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. શ્વાસ અંદર આવે ઈ છે જીવન, બારો જાય ઈ છે મૃત્યુ.